બનાસ ડેરીની ચૂંટણીને લઈ ભાજપના દિગ્ગજો મેદાને. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા કલેક્ટર કચેરી. પોતાના સમર્થકો સાથે હરિભાઈ ચૌધરી પહોંચ્યા કલેક્ટર કચેરી. દસ ઓક્ટોબરે બનાસ ડેરીના સોળ ડિરેક્ટરો માટે યોજાવાની છે ચૂંટણી. પાલનપુર બેઠક પરથી હરિભાઈ ચૌધરી ઉમેદવારી ફોર્મ ભરતા ગરમાવો. બનાસ ડેરીની ચૂંટણીમાં ભાજપ સામે જ ભાજપના દિગ્ગજો આવે તેવી સ્થિતિ. અહેવાલ રામજીભાઈ રાયગુર.
આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે ચૂંટાવા માટે મેં મારું ફોર્મ રજૂ કર્યું છે. પાલનપુર તાલુકાના પશુપાલકો, સભાસદો, એમના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે. આમ પણ બનાસકાંઠાની જનતાએ સંસદ હોય, બનાસ બેંકમાં બિનહરીફ ડાયરેક્ટર તરીકે હોય, સંગઠન હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને બનાસકાંઠાની જનતાનો મારા ઉપર આશીર્વાદ રહ્યા છે. મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો, બનાસકાંઠાના સભાસદો બધા મારા ઉપર આશીર્વાદ રાખશે અને હું પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટરની ચૂંટણી ભારે બહુમતીથી જીતીશ. પ્રદેશ ભાજપમાં પણ ઉપાધ્યક્ષ તરીકે કામ કરેલું છે અને પ્રદેશ ભાજપ પણ મને ઘણો આશીર્વાદ છે. આ વખતે પણ મેં ફોર્મ ભર્યું છે, પણ મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાનો જે નિર્ણય છે મારા શિરોમાન્ય છે, પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો મને જીતાડશે.